નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો આપણી આગાહી પ્રમાણે ગઈકાલે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો હતો. તો ગઈકાલે ગુજરાતના વિવિધ જિલ્લામાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ જોવા મળ્યો છે. બે દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ બગડાટી બોલાવી રહ્યો છે, ત્યારે સુરત શહેર અને સુરત જિલ્લામાં ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે છ તરફ પાણી ફરી વળ્યા હતા. સોમવારે મિત્રો પલસાણામાં પાંચ ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો હતો, જ્યારે બારડોલીમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ પડ્યો હતો. સુરતના મહુવામાં ચાર પોઈન્ટ બાણું ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ઓલપાડમાં ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ પડ્યો હતો. કામરેજમાં બે પોઈન્ટ સાઠ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય નવસારી, વલસાડ પંથકમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં પણ એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. આ સિસ્ટમની અસરના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો ગઈકાલે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે પણ ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે મિત્રો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ તમામ જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ આજે પડશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં આજે ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે સમગ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ બનશે અને ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જામનગર, રાજકોટ સહિતના વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડશે. ખાસ કરીને ભાવનગર જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. તેમણે કહ્યું છે કે શ્રવણ પંચકમાં વરસાદ થાય તો પછી સારો વરસાદ થતો હોય છે. ગુજરાતમાં હાલમાં તો શ્રવણ પંચક શરૂ થતાની સાથે જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે આવનારું ચોમાસું સારું રહેશે તેવા સંકેત ગણી શકાય છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા વરસ્યા છે. અને મિત્રો વાત કરીએ તો ગુજરાતના વિવિધ જિલ્લામાં આજે સવારથી જ વાદળછાયું વાતાવરણ બની રહ્યું છે. જ્યારે ચાર જુલાઈથી લઈને આઠ જુલાઈ વચ્ચે સારો વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
રથયાત્રા દરમિયાન પણ રાજ્યમાં સારામાં સારો વરસાદ પડશે. અષાઢ સુદ બીજે આથમા તો સૂર્યમાં વાદળો રહેવાની શક્યતા રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો હવે ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જુલાઈ મહિનામાં સારો વરસાદ રહેશે તેવી આગાહી કરી દીધી છે. અગિયાર જુલાઈથી ઈશાની વીજળી થાય અને વીજળી સર્પ આકારે સફેદ રંગની થાય તો સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડશે અને સવા ત્રણ દિવસમાં ભારે વરસાદ પડશે. જ્યારે પંદરથી સોળ જુલાઈએ રાજ્યમાં પવન સાથે ધોધમાર વરસાદ પડશે. સત્તરથી અઢાર જુલાઈએ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ઓગણીસથી બાવીસ જુલાઈએ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ધોધમાર વરસાદ પડશે. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ દરમિયાન ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.